આવી હાલતમાં
તો પગ બહુ દુખ્યા કરે છે ને, બધા મારીને કાઢી મૂકી એટલે હું અહીં બેસી ગઈ, અહીં બેસી.
કોને મારીને કાઢી? શું નામ તમારું? રંજનબેન. કેમ આવી હાલતમાં?
તો પગ બહુ દુખ્યા કરે છે ને, બધા મારીને કાઢી મૂકી એટલે હું અહીં બેસી ગઈ, અહીં બેસી.
કોને મારીને કાઢી?
એ ત્યાં હું રહેતી હતી ને એમની જોડે, એક જણની જોડે રહેતી હતી ને એમની
ક્યાં રહેતા હતા તમે?
અને એક જગ્યાએ રહેતા હતા ત્યાં નન બંગલો છે. આ દક્ષાબેનને પડતા છે ને.
અચ્છા અચ્છા. આખું નામ શું તમારું?
રંજન,
આખું નામ?
રંજન
રંજનબેન
લુહાર.
લુહાર. તો રોજ અહીંયા બસ સ્ટેન્ડ આજુબાજુ જોયો છો તમે?
ના, હું તો અહીંયા બેસી રહું છું, અહીં બધા જોડે.
આ પગમાં શું થયું છે તમને?
પગમાં આવું થયું છે, મને વા પાક્યું છે.
સોજાઈ ગયા છે?
હા,
અચ્છા, કેટલા દિવસથી આવું થયું? હમણાં હમણાં
આ અઠવાડિયાથી જ થયું છે.
અઠવાડિયાથી થયું. તમારા ઘર પરિવારમાં છે કોઈ?
કોઈ નથી, હું તો એકલા જ રહીશ.
એકલા રહો છો? અહીંથી એક ભાઈનો ફોન આવ્યો હતો કે દાદી રોજ અહીંયા આવી હાલતમાં હોય છે, તો અઠવાડિયાથી તમે આવી રીતના ખાવા પીવાનું બધું અહીંયા જ
ખાલી બેસવાનું જ, ખાલી બેસવાનું બધા.
ખાલી બેઠા જ હોવ છો? આવું છે મારી જોડે. અમે સંસ્થામાંથી આવ્યા છીએ. મારું નામ સિદ્ધરાજસિંહ છે. અમે આ રીતના સંસ્થા ચલાવી, જે લોકો રોડ ઉપર રહેતા હોય ને એ લોકોને બે ટાઈમ ખાવા પીવા રહેવાની સારી સુવિધા આપીએ. આ તમારા ડૉક્ટરને બતાવી દઈશું આપણે તમારા પગ માટે પણ. આવું છે? કેમ આવી હાલતમાં ક્યાં સુધી રહેવાનું? હે દાદી, ચાલો અમારી જોડે. માં સેન્ટર હોમ છે, ત્યાં બધા તમારા લોકો જેવા ઘણા બધા દાદીને બધા રહે છે. ત્યાં ભગવાનનું નામ લેવાનું શાંતિથી, બે ટાઈમ ખાવા પીવાનું, આ તમારો ઈલાજ થઈ જશે. આવું છે? શું વિચારો હે દાદી? શું વિચારો છો?
શું વિચારો, શું વિચારો છો? ચલો આવું છે, ગાડી લઈને જાય છું. જો ચલો, ચલાશે તમારાથી? ઊભું થવાય છે? ઊભું થવાય છે?
નથી ખાતી એટલે જો ને આવું છે.
હા, પણ ચલો તો સહી. પગની હાલત જો કેવી થઈ ગઈ તમારે. આ પગની હાલત જો તમારે. આ શું થઈ ગયું તમને?
આ કઈ કરડી ગયું છે.
ઓ બાપ રે બાપ. ચાલો મારી જોડે ગાડીમાં બેસી જાઓ, હે ને? દોસ્તો, આપ જે રીતના વિડીયોમાં જોઈ રહ્યા છો તે રીતના અહીંયા વસ્ત્રાલ મેટ્રો બ્રિજની પાસે એક દાદી છે, ખૂબ જ ખરાબ હાલતની અંદર છે. પગ એમના સોજાઈ ગયા છે અને અઠવાડિયાથી આ જ કન્ડિશનની અંદર છે. પગને કંઈક કરડી ગયું લાગે છે અને માખી મચ્છર એટલા ફરે છે. બસ માત્ર ને માત્ર આપના સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ ahmedabad ની અંદર કરી રહ્યા છીએ. તો આ રીતના સાથ સપોર્ટ આપતા રહેજો અને દાદીને પરિવાર સુધી આ વિડીયો પહોંચાડી દેજો આસાનીથી, તો એમનો પરિવાર અમને મળી શકે આસાનીથી. અને તમારા સાથ સપોર્ટથી આ દાદી ને અમારા સેન્ટરમાં લઈ જઈશું, જે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન મહારાષ્ટ્ર સામાજિક વિકાસ સેવા સંસ્થા દ્વારા સંચાલિત છે. ત્યાં દાદીનો ઈલાજ કરાવીશું અને ત્યાં દાદીને ખૂબ જ સારી વ્યવસ્થા મળે એવો પ્રયત્ન કરીશું. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો. એની પાસે ચાદર ઢાંકી દો એટલે તમારે છે ને માખીઓ જતી રહેશે. થોડી વાર છે ને ચાદર ઢાંકી દો.
કેવું લાગે હવે?
સરસ.
એટલે બેને નવડાવી દીધા ને મસ્ત.
હા.
બેન છે ને બધાની સેવા કરે, લેડીઝ તમારા જેવા હોય ને દાદી બધા. જો આ બધા દાદી કેટલા બધા છે, બધા 1 2 3 4 5, આ બધાને રોડ ઉપરથી લાવ્યા હતો. હવે શરમાશો નહીં, બોલો તમ તાર બિંદાસ. તો તમારા વિશે થોડું ઘણું તો કહો મને. ક્યાં રહેતા હતા પહેલાં?
ભાવનગર.
ભાવનગર. ભાવનગર કઈ જગ્યાએ?
પાલિતાણા.
પાલીતાણા. ત્યાંથી અહીંયા ahmedabad આવી?
ધંધુકા, ધંધુકા.
ધંધુકા. તમારા ઘર પરિવારમાં કોણ છે? બધા છે?
ના, મારા બેનને બને થાય છે, છગનલાલ છે.
અચ્છા. તમે લગ્ન કર્યા?
ના, લગ્ન નહીં કરે.
લગ્ન નહીં કર્યા, કુંવારા જ છો એમ? ભાવનગરથી અહીંયા આવી ગયા આપણે?
હા.
ક્યારે આવ્યા હતા?
5-6 દિવસ થયા.
પછી ભાવનગરથી અહીંયા શેમાં આવ્યા?
ભાવનગર ટ્રેનમાં છે ને ahmedabad.
હા, કેમ અહીંયા આવ્યા તો?
એમનો અમારા હકા છે ને લુવાર, એમને ઘેર ક્યાંય રોકા છે ને, રોકા છે ને.
અહીંયા ahmedabadમાં સગા રહે છે કોઈ તમારા?
ના, એ દુકાનમાં પેલા રબારી નહીં, પેલા દુકાનમાં નહીં, કાચા કાંટા જો દાંત કાઢે છે.
હા,
આ તો વરસાદ તો બધા ભરાઈ રહે.
તો તમે 7-8 દિવસ આ રીતના ત્યાં સ્ટેશન નીચે જ હતા?
ના, એ એમના હોટલમાં રહે છે.
અચ્છા, હોટલમાં ત્યાં ખાવા પીવાનું આપતા હશે.
આખા ટોળા પડી છે, ટોળા.
અચ્છા, અને આ પગમાં 7-8 દિવસથી થયું કે ક્યારનું છે?
7-8 દિવસ છે.
7-8 દિવસથી આવું થઈ ગયું?
હા.
એ આખું પગ તમારે કેવો થઈ ગયો છે?
પગ આવ થઈ ગયો છે.
પહેલાં પગ સોજાઈ જતા હતા કે એમનેમ ખાલી રહેતા હતા?
આવ રહેતો તો.
કંઈ વાંધો નહીં, આપણે ડૉક્ટરને હમણાં બતાવી દઈશું, રાતે આવશે, એમાં ડ્રેસિંગ કરી દેશે,
પછી પાટો બાંધવાના ને.
પાટો બાંધશે ને, પાટો બાંધીને કમ્પ્લીટ કરી દેશે.
પેલા રબારી હતા ને કે અહીંયા જ રહેવાનું, ક્યાંય જવાનું નહીં.
હા, એ લોકો સેવા કરતા ને રોડ ઉપર રહેતા હોય તમે તો પછી સેવા કરે ને એ લોકો બી. એટલે ત્યાંથી એક ભાઈ હતા ને, એનો મેસેજ આવ્યો હતો કે દાદી છે 7-8 દિવસથી આવી હાલતમાં છે, એટલે પછી અમે લેવા આવ્યા તમને. આખો આ લેડીઝનો રૂમ છે, અહીંયા બે ટાઈમ ખાવા પીવાનું બધું મળશે. સારું ને હવે? હવે ક્યાંય જવાનું? અહીંયા જ રહેવાનું. બીજી કોઈ તકલીફ પડે તો છે અહીંયા અમારા બધા. હા ને?
બીવે, બીક.
બીક લાગે કે નહીં?
કકલાઈ જાય, કકલાઈ જાય.
હે, કોક લઈ જાય નહીં? કોણ લઈ જાય?
તમને બીક લાગતી હતી? કોનાથી બીક લાગતી હતી? અમારાથી? તો
ત્યાં પેલા રાતના કરે છે.
ત્યાં રાતે તો તકલીફ પડે ને, બધા કેવા લોકો રખડતા હોય રોડ ઉપર, બધા આપણને ખબર ના હોય ને, એટલે પછી ધ્યાન રાખવું પડે ને. અહીંયા તમારે કોઈ કંઈ અહીંયા તમારું નામે નહીં લે, ભગવાનનું નામ લેવાનું, તમને કોઈ નહીં લઈ જાય, અહીંયા કોઈ લેવા નહીં આવે. હા ને? બીજું કંઈ ટેન્શન નથી ને? કંઈ ટેન્શન છે તો શરમાશો નહીં તમે, કંઈ ગભરાશો બી નહીં તમ તારે, અમે તમારા દીકરા જેવા છે. હા ને? ટેન્શન નહીં લેવાનું. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના દાદીને વસ્ત્રાલ મેટ્રો સ્ટેશન પાસેથી લઈને આવ્યા છીએ. એમના પગમાં ઘણી બધી ઈજા છે. તો રાત્રે શ્રીરામ હોસ્પિટલ રણજીતભાઈ જે અમને હર હંમેશ નાની મોટી સપોર્ટ માટે, હર હંમેશ આવા મેડિકલ કેસીસ માટે સપોર્ટ કરે છે, તો રાત્રે એમને ત્યાં લઈ જઈશું અને જે પણ ટ્રીટમેન્ટ કરવાની છે એમને કરાવીશું. અને દાદીને ક્યાંય ને ક્યાંય વિડીયોના મારફતે કહે છે ભાવનગરથી અહીંયા આવી ગયા છે 7-8 દિવસથી, તો એમની કન્ડિશન આ રીતની હતી ને ત્યાંથી એમને ફોન આવ્યો હતો. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી અમે લોકો આવા લોકો સુધી પહોંચી શકીએ અને આવા લોકોને અમે સાચી દિશામાં લઈ જઈ શકીએ અને સાચી સેવા કરી શકીએ. અને આપના સાથ સપોર્ટ સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ ahmedabad ની અંદર, તો સાથ સપોર્ટ આપતા રહેજો. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થફાઉન્ડેશન, તેને લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.